આજે અમારે અત્રે અહીંયા તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રીને મળવાનું એટલું જ કારણ છે કે જે કામગીરી જે અમને સોંપવામાં આવી છે ઓડીકેની, એ સર્વેની કામગીરીનો અમે બહિષ્કાર કરવા માગીએ છીએ. કેમ કે આ કામગીરી અમારી આશા બહેનોની નથી, તેમજ આશા ફેસિલિટર બહેનો પણ આ કામગીરી કરશે નહીં, કારણ કે અમને જે કંઈ સર્વેલન્સ કરવામાં આવે છે ઉપરથી ત્યારે બધી જ કામગીરી આશા કરે છે, પણ કોઈ પણ મહેનતાણું આજ સુધી અમને મળ્યું નથી અને એ કામગીરી હવે અમે કોઈ પણ બ- કરવાના નથી. એ કામગીરી તમારે કોઈ પણને સોંપવી હોય તો તમે સોંપી શકો છો. અને બીજું કે અમારે જે પીએમવીવાયની કામગીરી જે બહેનો આશા કાર્યકરો ફોર્મ ભરે છે, પહેલાં એ કામ આંગણવાડી કાર્યકર કરતા હતા, એ કામ હવે પછી આંગણવાડીને સોંપવું જોઈએ અને એમને જ સોંપો અને એમના દ્વારા જ કરાવો, કેમ કે એ લોકો પોષણ ટેકનનું પણ કામ કરે છે અને એના સાથે જ જોઈન્ટ છે, તો પછી આશા કેવી રીતે આ કામગીરી કરી શકે? એ કામ અમે કરવા માગતા જ નથી. એ બંને કામો અમે બહિષ બંને કામોનો અમે બહિષ્કાર કરીએ છીએ અને અમારા અ, સાહેબશ્રીને, તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રીને નમ્ર વિનંતી છે કે આ અમારી અ, અમારા પ્રશ્નોને ધ્યાનમાં લે, અમારું આવેદનનું અમને સંતોષકારક જવાબ આપ- આપે અને જો અમને સંતોષકારક જવાબ નહીં મળે તો અમે એનું આંદોલન કરીશું અને અમે ક- ગાંધીનગર સુ- સુધી પહોંચીશું. અને અ, જો અમારી આશા અને આશા ફેસિલિટર બહેનો ઉગ્ર ના થાય એના માટે અમને તાત્કાલિક આનો નિરાકરણ અમને આપે એવી અમારી વિનંતી છે.